વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સરદાર પટેલ વિનય મંદિર વાસદ અંતર્ગત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભાવાત્મક ગદ્ય વિશે શીખવાના છે. આ પહેલાનો વીડિયો મેં બનાવ્યો છે, એમાં ભાવાત્મક ગદ્ય કેવી રીતે લખી શકાય, એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની મેં સમજૂતી આપી છે અને મેં એમાં દ્રષ્ટાંત સાથે પણ સમજાવ્યું છે કે ભાવાત્મક ગદ્યની અંદર કેવા કેવા પ્રકારના શબ્દોનો ઉપયોગ થાય છે. એ તમે જો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો. હવે આપણે આજે ભાવાત્મક ગદ્યની અંદર એક નવા વિષય, નવા ટોપિક સાથે આવી રહ્યા છીએ. અને એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે તમને ભાવાત્મક ગદ્ય આવડવું જોઈએ. આમ તો એકદમ સરળ ભાવાત્મક ગદ્ય છે, બહુ અઘરું નથી. એમ એક બાબત યાદ રાખવાની જરૂર છે કે કોઈ પણ ટોપિક હોય એ ટોપિકની અંદર નીચે શબ્દ યાદી આપી છે અને એ શબ્દ યાદીનો ઉપયોગ તમે જ્યારે જવાબ લખો છો એની અંદર થઈ જવો જોઈએ, એ જરૂરી છે. તમે જ્યારે જવાબ લખો છો ત્યારે જે શબ્દ યાદી આપી છે એનો ઉપયોગ તમારા જવાબમાં આવી જવો જોઈએ, તમારા લખાણમાં આવી જવો જોઈએ. તો એ રીતે તમે લખાણ લખો તો ભાવાત્મક ગદ્ય તમને તમારું સાચું પડે, તમને પૂરેપૂરા માર્ક્સ મળે, એમાં કોઈ પણ જગ્યાએ તમારા માર્ક્સ કપાય નહીં. હા, આના માટે અક્ષર પણ સારા જોઈએ અને જોડણીની પણ તમારે ધ્યાન રાખવું પડે. તો આજે આપણે એક નવા ટોપિક સાથે ભાવાત્મક ગદ્યમાં મળી રહ્યા છે. તો આજનો વિષય છે કે ભાઈ આ દહેજ પ્રથા એક સામાજિક દૂષણ છે, એ કલંક છે. એ વિશે ભાવાત્મક ગદ્યમાં આપણે આપણા વિચારો રજૂ કરવાના છે. અહીંયા ચોખ્ખું પ્રશ્નમાં લખ્યું છે કે તમારે તમારા વિચારો રજૂ કરવાના છે અને એની નીચે શબ્દ યાદી આપી છે, એ શબ્દ યાદીનો ઉપયોગ તમે જે લખાણ લખો છો એમાં થઈ જવો જોઈએ. હવે આપણે જોઈએ કે શબ્દ યાદી આપી છે. હા, એક બાબત તમને ધ્યાન દોરું કે પરીક્ષાની અંદર પ્રશ્નપત્રમાં એવું લખ્યું હોય છે કે સિત્તેર થી એંસી શબ્દમાં લખો. હા, એ જરૂરી છે, બરાબર. સિત્તેર થી એંસી શબ્દમાં લખો, પણ કદાચ એનાથી જો સહેજ લાંબુ થાય તો વાંધો નથી, તમે એનો જવાબ થોડો લાંબો કરી શકો, પણ એમાં તમારા પોતાના વિચારો હોવા જોઈએ અને એ વિચારોની તમે જ્યારે રજૂઆત કરો છો ત્યારે આ શબ્દ યાદીના શબ્દો તમારા વાક્યની અંદર તમારા જવાબમાં આવી જવા જોઈએ. જોઈએ કે આપણે કેવી રીતે શબ્દનો ઉપયોગ આમાં કરીએ છીએ. તો નીચેના શબ્દો કે શબ્દ સમૂહનો ઉપયોગ કરી અને દહેજ પ્રથા એક સામાજિક કલંક વિશે ભાવાત્મક ગદ્યમાં તમારા વિચારો દર્શાવો. તો શબ્દ યાદી અહીં આપેલી છે કે દહેજ પ્રથા, સામાજિક રોગ, જ્ઞાતિબંધનો, કરિયાવર, ચીજવસ્તુઓની ભેટ, આર્થિક તંગી, અસહ્ય ત્રાસ, નિર્દોષ યુવતીઓ, આત્મહત્યા, કરુણ અંજામ, જાગૃત સ્ત્રી સંસ્થાઓ, યુવાનોનું જાગૃત વલણ અને તિલાંજલિ. આટલા શબ્દોનો ઉપયોગ કરી અને હવે આપણે ભાવાત્મક ગદ્ય શીખવાના છીએ. એટલા માટે મેં બોર્ડ ઉપર આખો જવાબ લખી દીધો છે અને આ જે શબ્દોનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ મેં કર્યો છે એની નીચે મેં અંડરલાઈન કરી છે. તમે જોઈ શકો છો કે આ જે શબ્દ યાદી જે છે એ ઉપર જે શબ્દ યાદી આપેલી છે એનો ઉપયોગ મેં અહીંયા વાક્યની અંદર જવાબમાં કરી દીધેલો છે. હવે પરીક્ષામાં તમારે આ રીતે જવાબ લખો. હા, એક વસ્તુ તમને જણાવી દઉં કે તમે જ્યારે પરીક્ષામાં જવાબ લખો ત્યારે આ રીતે તમે તમે જે શબ્દો ઉપયોગ કર્યા છે એની નીચે તમે પેન્સિલથી, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, હું જણાવું છું, પેન્સિલથી તમે આ રીતે લીટી દોરી શકો, બરાબર? હવે આપણે જવાબ વાંચીએ. જુઓ, દહેજ પ્રથા એ એક એવું ભયંકર સામાજિક દૂષણ છે, એક એવો જીવલેણ સામાજિક રોગ છે કે જે જ્ઞાતિબંધનોથી સુરક્ષિત થઈને ફૂલ્યો ફાલ્યો છે, પોતાની જાળ ફેલાવે છે. દહેજના નામે વરપક્ષ તરફથી કન્યા પક્ષ આગળ કરિયાવરની જે માંગ થાય છે તેમાં દાગીના અને રોકડ રકમ જ નહીં પણ મોંઘીદાર યાંત્રિક ચીજવસ્તુઓ પણ ભેટ રૂપે ભેટ રૂપે લેવાય છે, જેમ કે ફ્રીજ, ટીવી, એસી, ગાડી વગેરે. સમાજમાં આર્થિક તંગીથી પીડાતા મા બાપ માટે, આર્થિક તંગી શબ્દનો ઉપયોગ અહીં અહીંયા છે, મેં અહીંયા કરી દીધો, બરાબર? આર્થિક તંગીથી પીડાતા મા બાપ માટે દહેજ પ્રથા અસહ્ય ત્રાસ રૂપ છે. હવે અસહ્ય ત્રાસ શબ્દ અહીંયા છે, મેં એનો ઉપયોગ કરી દીધો છે, બરાબર? બોજારૂપ છે. તેના બોજામાં મા બાપ અને કેટલી નિર્દોષ યુવતીઓ દબાઈ જાય છે. એટલું જ નહીં, દર વર્ષે દહેજના ખપ્પરમાં કેટલી નિર્દોષ યુવતીઓનો ભોગ લેવાય છે. અહીંયા નિર્દોષ યુવતીઓ શબ્દ છે, બરાબર? એનો મેં ઉપયોગ કરી લીધો છે. અથવા તો તેની દીકરીઓ આત્મહત્યા કરીને, અહીંયા આત્મહત્યા શબ્દ છે એ પણ મેં ઉપયોગ કરી લીધો, આત્મહત્યા કરીને પોતાના આશાસ્પદ અને અમૂલ્ય જીવનનો અનિચ્છાએ કરુણ અંજામ લાવી દે છે. કરુણ અંજામ શબ્દ પણ અહીંયા છે, બરાબર, એનો ઉપયોગ અહીંયા કરી લીધેલો છે. અથવા પોતાનું જીવન ટૂંકાવી લે છે, જે ખરેખર સમાજ માટે લાંછનરૂપ, કલંકરૂપ છે. આજે ઘણી બધી દીકરીઓ આનો ભોગ બને છે. દહેજને તિલાંજલિ આપવા સરકાર કાયદો ઘડે તે પૂરતું નથી, દરેક વ્યક્તિએ જાગૃત થવું પડે. જો આપણામાં જાગૃતતા આવશે તો ઘણી બધી દીકરીઓના જીવ આપણે બચાવી શકીશું. દહેજ લેવું નથી અને આપવું નથી, આ ભાવના દરેક વ્યક્તિમાં આવવી જોઈએ. જો કે ઘણી સામાજિક જાગૃત સંસ્થાઓ, અહીંયા જાગૃત સંસ્થાઓ છે, બરાબર, ઘણી બધી સામાજિક જાગૃત સંસ્થાઓ, ખાસ કરીને સ્ત્રી સંસ્થાઓએ આ પ્રથા સામે બળવો પોકાર્યો છે. તે આનંદની વાત છે, પણ સાથે સાથે યુવાનોનું વલણ, અહીંયા જો શબ્દ છે યુવાનોનું જાગૃત વલણ, યુવાનોનું વલણ જાગૃત થાય તો જ દહેજને દેશવટો મળે, તિલાંજલિ મળે. છેલ્લો શબ્દ તિલાંજલિ છે. જુઓ અહીંયા મેં તિલાંજલિ શબ્દનો ઉપયોગ કરી લીધો છે. તિલાંજલિ મળે તે માટે આપણે આજથી જ પ્રયત્નો કરીએ. પછી પૂર્ણવિરામ મૂક્યું છે અને નીચે મેં એક સ્લોગન મૂક્યું છે, દહેજ પ્રથા હટાવો, દીકરી બચાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે પેરેગ્રાફ લખો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળે. તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ અહીંયા મેં દહેજ પ્રથા જે શબ્દ લીધો છે, બરાબર, તો દહેજ પ્રથા અહીંયા આવી ગયો. સામાજિક રોગ, આ મેં શબ્દનો ઉપયોગ ક્યાં કર્યો છે? અહીંયા સામાજિક રોગ. ત્યારબાદ જ્ઞાતિ બંધનો, તો અહીંયા જ્ઞાતિ બંધનોનો ઉપયોગ મેં કરી લીધો. ત્યારબાદ છે કરિયાવર, તો અહીંયા મેં કરિયાવર શબ્દનો ઉપયોગ કરી લીધો છે. ચીજ વસ્તુઓની ભેટ, બરાબર, તો અહીંયા મેં ચીજ વસ્તુઓ અને ભેટ આ બંને શબ્દનો ઉપયોગ કરી લીધો છે. આર્થિક તંગી, તો અહીંયા આર્થિક તંગી એ શબ્દ પણ આવી ગયો છે. અસહ્ય ત્રાસ, તો અહીંયા નીચે અસહ્ય ત્રાસ એ શબ્દનો પણ ઉપયોગ કરી લીધો છે. નિર્દોષ યુવતીઓ, બરાબર, તો અહીંયા નિર્દોષ યુવતીઓ તમે વાંચી શકો છો, જોઈ શકો છો, એ શબ્દ પણ આપણે વાક્યની અંદર ઉપયોગ કરી લીધો. આત્મહત્યા, તો અહીંયા એની નીચે આત્મહત્યા શબ્દ લઈ અને વાક્ય બનાવી દીધું છે. કરુણ અંજામ, તો અહીંયા આપણે કરુણ અંજામ એ શબ્દ પ્રયોજીને પણ વાક્ય બનાવ્યું છે. ત્યારબાદ જાગૃત સ્ત્રી સંસ્થાઓ, તો અહીંયા જાગૃત સંસ્થાઓ, બરાબર, અને સ્ત્રી સંસ્થાઓ બંને શબ્દોનો અહીંયા અહીંયા મેં જાગૃત સ્ત્રી સંસ્થાઓ બંને શબ્દોનો ઉપયોગ કરી લીધો છે. અને યુવાનોનું જાગ્રત વલણ, તો તમે જોઈ શકો છો કે અહીંયા યુવાનોનું વલણ અને જાગ્રત શબ્દ, અને છેલ્લો શબ્દ છે તિલાંજલિ, તો તિલાંજલિ શબ્દનો પણ મેં ઉપયોગ કરી લીધો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ભાવાત્મક ગદ્ય લખો તો હું માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળી જાય. તમે તમે જ્યારે આ જવાબ લખો ને ત્યારે તમારા દિમાગમાં એક વસ્તુ ફિટ રાખવાનું છે, યાદ રાખવાનું છે કે આ શબ્દનો ઉપયોગ કરીને જ તમારે વાક્યો બનાવવાના છે. અને બીજા તમે મૌલિક વાક્યો બનાવો તો એ વિષયને અનુરૂપ હોવા જોઈએ, એ વિષયને લગતા હોવા જોઈએ, બરાબર? તમે બીજા વાક્ય ન ન લખી શકો. તમારે દહેજ પ્રથાને ધ્યાનમાં રાખીને જ વાક્યો બનાવવાના છે અને એ વાક્યોમાં પોતાની મૌલિકતા ઉમેરવાની છે અને જે શબ્દ યાદી આપી છે એનો ઉપયોગ કરવાનો છે અને ભાવપૂર્ણ તમારે જવાબ લખવાનો છે. એટલા માટે તો અહીંયા ઉપર લખ્યું છે ભાવાત્મક ગદ્ય, બરાબર? તો આ રીતે તમે જવાબ લખો તો તમને મુશ્કેલી પડશે નહીં. ફરી એક વખત હું આખો જવાબ વાંચી જાઉં છું, સાંભળજો ધ્યાનથી. દહેજ પ્રથા એ એક એવું ભયંકર સામાજિક દૂષણ છે, એક એવો જીવલેણ સામાજિક રોગ છે કે જે જ્ઞાતિબંધનોથી સુરક્ષિત થઈને ફૂલો ફાલ્યો છે, પોતાની જાળ ફેલાવી છે. દહેજના નામે વરપક્ષ તરફથી કન્યા પક્ષ આગળ કરિયાવરની જે માંગ થાય છે તેમાં દાગીના અને રોકડ રકમ નહીં પણ મોંઘીદાર યાંત્રિક ચીજવસ્તુઓ પણ ભેટ રૂપે લવાય છે, આપવામાં આવે છે, જેમ કે ફ્રીજ, ટીવી, એસી, ગાડી વગેરે. સમાજમાં આર્થિક તંગીથી પીડાતા મા બાપ માટે દહેજ પ્રથા અસહ્ય ત્રાસરૂપ છે, બોજારૂપ છે. તેના બોજામાં મા બાપ અને કેટલી યુવતીઓ દબાઈ જાય છે. એટલું જ નહીં, દર વર્ષે દહેજના ખપ્પરમાં કેટલી નિર્દોષ યુવતીઓનો ભોગ લેવાય છે અથવા તો તેવી દીકરીઓ આત્મહત્યા કરીને પોતાના આશાસ્પદ અને અમૂલ્ય જીવનનો અનિચ્છાએ કરુણ અંજામ લાવી દે છે, અર્થાત પોતાનું જીવન ટૂંકાવી દે છે, જે ખરેખર સમાજ માટે લાંછનરૂપ, કલંકરૂપ છે. આજે ઘણી બધી દીકરીઓ આનો ભોગ બને છે. દહેજની તિલાંજલિ આપવા સરકારે કાયદો ઘડે એ પૂરતું નથી, દરેક વ્યક્તિએ જાગૃત થવું પડે. જો આપણામાં જાગૃતતા આવશે તો ઘણી દીકરીઓના જીવ આપણે બચાવી શકીશું. દહેજ લેવું નથી અને આપવું નથી, આ ભાવના દરેક વ્યક્તિનેમાં આવવી જોઈએ. જો કે ઘણી સામાજિક જાગૃત સંસ્થાઓ, ખાસ કરીને સ્ત્રી સંસ્થાઓએ આ પ્રથા સામે બળવો પુકાર્યો છે, તે આનંદની વાત છે. પણ સાથે સાથે યુવાનોનું વલણ જાગૃત થાય તો જ દહેજને દેશવટો મળે, તિલાંજલિ મળે, તે માટે આપણે આજથી જ પ્રયત્ન કરીએ. સ્લોગન મૂક્યું છે, દહેજ પ્રથા હટાવો, દીકરી બચાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જવાબ લખી શકો. તો માનું છું કે તમને કોઈ જગ્યાએ મુશ્કેલી પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આ ભાવાત્મક ગદ્યનો આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી વખત નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આપનો આભાર.